નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
વડોદરાના ફતેપુરામાં કાર ચાલક અને મોપેડ ચાલક વચ્ચે બોલાચાલી ઉગ્ર બની હતી. કાર ચાલકે મોપેડ ચાલકને ઢોરમાર મારવામાં આવ્યો હતો. વડોદરા શહેરના ફતેપુરા સ્થિત લાલ અખાડાથી પસાર થતા કાર ચાલક અને મોપેડ ચાલક વચ્ચે બોલાચાલી ઉગ્ર બની હતી. મોપેડ ચાલકને ઢોરમાર મારવામાં આવ્યો હતો. મોપેડ ચાલક મિત્રો સાથે ચા પીવા જઈ રહ્યા હતા. મોપેડ ચાલકને ગંભીર ઈજા થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા. કુંભારવાડા પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો, તેમજ ઉચ્ચ અધિકારી ઘટના સ્થળે દોડી આવ્યા હતા. કુંભારવાડા પોલીસ સ્ટેશનની બહાર લોકટોળા જામ્યા હતા. પોલીસે મામલો થાળે પાડ્યો હતો. બનાવ અંગે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
કુંભારવાડા અને સિટી પોલીસ સ્ટેશનની વચ્ચે અ, યાકુતપુરા જવાના રસ્તા ઉપર એક ટુ વ્હીલર ગાડીના ચાલક રાહિલ તેમજ ફોર વ્હીલ ગાડીના ચાલક રણવીરસિંહ અને મોનુની વચ્ચે એક્સિડન્ટ થયેલો અને બોલાચાલી થયેલી, જે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા પોલીસ તાત્કાલિક પહોંચી ગયેલી છે અને હાલ તમામ આરોપીને અટક કરીને ફરિયાદની કાર્યવાહી ચાલુ.
Bureau report, SVENIM NEWS.